આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંદલ મણી ભારે કે ને ભેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદભા, પા રેયાણ તે અચીંદા વાસી ન તॾहिં રસ્તે में आहे न विघ्न हर्ता ગણેશ ભગવાન કે પણ માળું સ્થાપન લાઈ કરે તેड़े વેંદા ॾेसेले મિલ્યા અને કાલથી त ગણેશ ચતુર્થી जी ધૂમ ચાલુ થેવારી જાય.
હમ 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 નીલમબેન, શ્રાવણ મેણું સજો પા ભગવાન ભોલેનાથ કે જાત ક્યા એની જી પૂજા અર્ચના કઈ ને એની કે પ્રસન્ન કરે જો પ્રયાસ કયો અને હાણે વારો आहे ગણેશ ભગવાન જો.
હમ હમ હા હમ
એટલે પાંજે હેॾા आहे न તહેવાર જો हिकिड़ो महत्व आहे, इन जो आध्यात्मिक महत्व आहे, ती सामाजिक महत्व पण आहे અને इन जे आधारे मेळा मलाखड़ा में, તહેવાર में, उत्सव में माण्हू भेगा थिए, हिकिड़े ॿिए खे मिले अने प्रेम अने हुंभ से हिकिड़े ॿिए साथे जे ॻाल्हियूं करिए अने वीचार जो आदान प्रदान करिए।
હા હમ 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 હા, અને આનંદભા, ગણેશજી કે વિદાય ॾींदासीं त पोइ अचींदा मां जा नौरता, એટલે ही પરબ त हलिया ज कंदा, पण हेवर त गणेश उत्सव जी धूम चालू थेवारी आहे।
હમ હા નીલમ, પેરબ आहे न हिकिड़ो पाण में ऊर्जा जो संचार करिए था अने ऊर्जा आहे न पाण खे अचींदड़ समय में पाण खे पंहिंजी जेको कामगिरी आहे इन में पाण खे प्रेरणा ॾिए थी ने बळ पण ॾिए थी।
હમ હા હમ
એટલે તહેવાર ઉજવ્યા ખપે, ધામધૂમ સે ઉજવ્યા ખપે ને हिकिड़े ॿिए खे मिलियो खपे।
હમ અને હાણે आहे न આનંદબા, અને કાલથી त જાત કરે વાળા જ આહિયો.
હમ
અને આનંદબા, ખેતી में आहे न से ઘણે મળે ટેકનોલોજીअ जो उपयोग थिए थो અને इन में जानू हिकिड़ी टेक्नोलॉजी आहे नैनो टेक्नोलॉजी, इन जो पण हाणे व्यापक रीते खेती में उपयोग थींदो वञे थो।
હમ
त अचो अॼु इन विषय वधु ॻाल्हि ॿोल करियूं।
નેનો ટેકનોલોજી મિણિયા નંઢે વિજ્ઞાન દ્વારા મિણિયા વડી ક્રાંતિ. નેનો ટેકનોલોજી ઈ આધુનિક યુગ જે વિકસદે ને ઉભરદે વિજ્ઞાન જો हिकिड़ो નવું અભિગમ आहे, જેકો ખેતી પાક में નુકસાન કંદલ જીવાતેં જો નિયંત્રણ કરે થો. કૃષિ રસાયણ જો વધુ પડતો ઉપયોગ કેટલીક અવળિયું અસરું ઊભિયું કરે થો, જहिड़ियूं ક હવા જો પ્રદૂષણ, રસાયણ जा અવશેષ પાક में રહી વઞણા, જીવાત में પ્રતિકાર શક્તિ વધી વેંદે इन जे પાછે પ્રકોપ जा પ્રશ્ન ઊભા થીણા અને હી મેળે પ્રશ્ન જે નિવારણ લાઈ કરે જૈવિક જંતુનાશકે જો ઉપયોગ કરે અને જીવાતે જો જૈવિક નિયંત્રણ કેણું ઈ પર્યાવરણ લાઈ કરે हिकिड़ी લાભદાયક અને ફાયદાકારક પદ્ધતિ आहे. પણ ઈ જેકો જૈવિક જંતુનાશક અહીં इन जी અસરકારકતા અને સ્થિરતા ઓછી વેતી, સૂર્ય જે કિરણ જે લીધે इन जो આયુષ્ય પણ ઓછો વેતો, એટલે જૈવિક જંતુનાશક અહીં इन जो છંટકાવ પાકે વારંવાર કેણું પેતો.
અને ही मिड़े जेको સમસ્યાઓ ને પ્રશ્ન આहीं इनखे નિવારે જો हिकिड़ो ज ઉપાય आहे અને से आहे નેનો ટેકનોલોજી. નેનો ટેકનોલોજી વિશે વિગતવાર ॻाल्हि કरियूं त નેનો ટેકનોલોજી ई ॿ શબ્દ જે સમન્વયથી બનેલો हिकिड़ो શબ્દ आहे. इन में નેનો એટલે અતિ સૂક્ષ્મ અहिड़ो અર્થ थिए थो અને ટેકનોલોજી એટલે પદ્ધતિ. નેનો મૂળ તો हिकिड़ो ગ્રીક શબ્દ आहे અને નેનો ई મીટર જો કોઈ પણ જેકો માપ आहे इन जो અબજમો ભાગ आहे અને ही માપ સે નઈ લાક્ષણિકતાઓ અને ગુણધર્મ ई નેનો ટેકનોલોજી में વતાય में અચે था અને इन जो ઉપયોગ કંદો વિજ્ઞાન એટલે નેનો ટેકનોલોજી. નેનો ટેકનોલોજી जी મદદ સે જંતુનાશક તે हिकिड़ो આવરણ કરે में અચે थो અને इन जे कारणे સક્રિય તત્વ ધીમે ધીમે અને નિયંત્રિત માત્રા में પસરે था પાક તે અને લંબે સમય સુધી ई કાર્યક્ષમ રહેતા. એટલે કૃષિ ક્ષેત્ર में जेको જંતુનાશક જો આડેધડ ઉપયોગ थिए थो ई ઓછો કરે સઘાજે थो અને પરિણામે ખર્ચ અને સમય કે બચાઈ સઘાજે था. હાણે હેડે જંતુનાશક કે મિની ઇમલ્સન, અલ્ટ્રાફાઇન ઇમલ્સન ક પોઈ નેનો જંતુનાશક તરીકે ઓળખે में અચે था. નેનો ઇમલ્સન આધારિત જેકો નેનો જંતુનાશક આहीं इन जे ડ્રોપલેટ જો કદ બહુ નંઢો વે थो. ઘણે વનસ્પતિજન્ય જંતુનાશક में જીવાત નિયંત્રણ કરે जी શક્તિ त हुए ज थी, પણ પાણી में દ્રાવ્ય थे जी जेको ક્ષમતા आहे, પાણી में ઓગરે जी जेको શક્તિ आहे ई ઓછી વેતી. પણ નેનો ટેકનોલોજી जी મદદથી અને નેનો ઇમલ્સન પદ્ધતિથી જેકો જંતુનાશક તૈયાર કરે में અચે था इन जी પાણી में जेको ઓગરે जी ક્ષમતા आहे इन में વધારો ॾिसे लाइ મિલે थो, અસરકારકતા અને ધીમે ધીમે પ્રસરે जी जेको શક્તિ आहे इन जे कारणे इन जे સપાટી વિસ્તાર में વધારો थिए थो અને બાષ્પીભવન અને સૂર્યપ્રકાશ જે કારણે इन जो जेको વિઘટન थिए थो इन में ઘટાડો થઈ શકે थो. વનસ્પતિજન્ય જંતુનાશક નેનો ઓઇલ इन પદ્ધતિથી જ તૈયાર કરે में અચે था અને ही જંતુનાશક जा जेको ડ્રોપલેટ ऐं ડ્રીપર ऐं ई નેનો સ્કેલ ધોરણે રખે में અચે था અને અલ્ટ્રાસોનિક નોઝલ સાથે इन जी जुदी जुदी પદ્ધતિએ જો ઉપયોગ કરે में અચે थो. ही जेको નેનો જંતુનાશક આहीं इन जे સક્રિય તત્વ તે નેનોમીટર જે કદ जा કુદરતી પોલિમર આहीं जेको cellulose, starch, gelatin, albumin, કાઇટિન, કિટોસાન ई मिड़े जो हिकिड़ो आवरण करे में अचे थो अने ई आवरण में सिलिका इन जी मदद गिने में अचे थी। हिनसे कोरो थिए थो कि जंतुनाशक जो जेको सक्रिय तत्व आहे ई पाक ते धीमे धीमे प्रसरे थो अने नुक़सानकारक जेको जीवातूं आहिनि इन ते असरकारक नियंत्रण करे थो। अने ही नैनो टेक्नोलॉजी जी मदद थी विकसाए में अचेला जेको जंतुनाशक आहिनि इनसे धैण, लश्करी ईयड़ इन ते असरकारक नियंत्रण मिलियो आहे। त जेको नैनो बैक्टीरिया आहिनि इनसे बीटी कपास आहे, पोइ टमेटा आहिनि, पोइ टमेटे में जेको फळ कोरे खानार जीवातूं आहिनि अने बटेटे जे कंद में नुक़सान कंदल जीवातूं आहिनि इन सां में असरकारक साबित थई आहे। એટલે ટૂંક में चओ त नैनो टेक्नोलॉजी में पाक संरक्षण पद्धतियूं आहिनि इनखे पर्यावरण के अनुकूल बनाए जी क्षमता रहेली आहे। એટલે खेती क्षेत्र में, कृषि क्षेत्र में नैनो टेक्नोलॉजी जो उपयोग थिए अहिड़ा प्रयत्न करणा खपे।
त आनंद भा, नैनो टेक्नोलॉजी जी पाण ॻाल्हि कई अने ई हिकिड़ी उपयोगी टेक्नोलॉजी आहे।
હમ
धीमे धीमे हाणे खेती क्षेत्र में इन जो स्वीकार थींदो वञे थो।
હમ
ने आनंद भा, मैसेज पण घणे मिड़े अची ईंदा ॾिसजे था, त मैसेज जी पण थोरी ॻाल्हि करे गिनंदासीं।
હમ મિનિમમ નીલમ કમેન્ટ जी ॻाल्हि करे गिनो त पहिली कमेंट आई प्रकाशभाई परमार जी, जीजा कने राम राम चएता, नैनो टेक्नोलॉजी विषय जी माहिती सुणीने खूब आनंद थियो, भजन पण ख़ासो लॻो।
हा। हम्म
पोइ जो मैसेज आहे जसमत भाई मेर जो, नाना पाड़ियाद, पोस्ट कुंभारा, तालुको जिलो बोटाद थी।
हम्म
मेर जसमत भाई, मेर विलासबेन, मेर कैलाशबेन, मेर विजयभाई, मिड़े जजा कने राम राम चएता। नैनो टेक्नोलॉजी विषय जी जेको कार्यक्रम जी माहिती हुई न से इन्ही खे ख़ासी लॻी।
हम्म बराबरि।
पोइ जो मैसेज आहे धीरज भाई गजर जो अंजार थी, ई पण जजा कने राम राम चएता।
हम्म
इन पुठियां जो मैसेज आहे विष्णु भाई दर्जी जो, ई पण जजा कने राम राम चएता, नैनो टेक्नोलॉजी विषय जी माहिती सुणे था ई पण।
हम्म
अने धीरज भाई वधु में चएता काल जेको पाण जैन धर्म जे पर्युषण निमित्ते जेको स्तवन वॻायो न से पण इन खे ख़ासो लॻो।
हम्म
मनोज भाई वाढिया गीर थी पण जजा कने राम राम चएता। सुरेंद्र भाई ठक्कर, सुरेश भाई राठौड़ मिड़े जजा कने राम राम चएता। अने रेयाण कार्यक्रम इन खे गमे तो ई पण चएता।
बराबरि।
अने हाणे करियो हम्म ही मैसेज आयो आहे कोटड़ा चकार थी हिरेन भाई सुपेड़ा ने दयाबेन सुपेड़ा जो, जजा कने राम राम चएता ने नैनो टेक्नोलॉजी विषय जी माहिती ख़ासी लॻी।
मैसेज जी ॻाल्हि। हम्म हम्म
नेट बंद थी वियो आहे चएता त फरीथी चालू थींदो अहिड़ी आशा पण रखूं था।
हम्म
पुठियां जो मैसेज आहे विष्णु भाई दर्जी जो नया पंहिंजे आदिपुर थी, अने गणेश स्तुति सुणे जी मज़ा आई, नैनो टेक्नोलॉजी विषय जी माहिती ख़ासी लॻी अने राम राम चएता।
हम्म बराबरि।
इन पुठियां जो मैसेज आहे पंहिंजा नियमित श्रोता मूળ समागोगा जा, हाले मानचेस्टर लंडन में रहंदल नरेश भाई भट्ट जो, अने चएता हेवर बपोर जो સવા વગાઈ અને પોણા બોજે ટાઈમે.
हम्म હમ ई चवनि था अॼु सवार जो जी समा गोगा पाछा अची विया अने બપોર जो पोणा ॿ वॻे सोयो ते ई ने अॼु ओॾा आहे न वा न तॾहिं બપોર जो सवा पोणा ॿ वॻे ही पंहिंजो जेको कार्यक्रम अचंदो हो न ई सुणंदा हुआ अने हाणे पाछा अची विया आहिनि समा गोगा ने इन टाइम ते सुणे था हाणे।
અચ્છા. હમ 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 એની ભેગા અહીં પલ્લવીબેન, રાજભાઈ ભટ્ટ, યોગા ભટ્ટ મેં જીજા કરીને રામ રામ ચેતા ને નેનો ટેકનોલોજી વિશે માહિતી ખાસી લગી ચેતા.
हम्म
એન પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा ચોબારીથી મરિયમબેન જો જજા કરીને રામ રામ ચેતા, નેનો ટેકનોલોજી વિશે जी માહિતી સુણ્યો. એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મામદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન ને કણખોજા મલુકબા મેં જજા કરીને રામ રામ ચેતા. એન પુઠિયા જો મેસેજ આય પોપટભાઈ જો, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન અને મકવાણા પરિવાર મળે જજા કરીને રામ રામ ચેતા.
હમ
અને આજ જો કાર્યક્રમ ખૂબ જ પસંદ થયો એ પણ ચેતા.
હમ
એન પોઠિયા જો મેસેજ આય ગામ બરુડિયા, તાલુકો ભચાઉથી વિભાભાઈ રબારી જો, એ પણ જજા કરીને રામ રામ ચેતા. કોઈ જો મેસેજ આય સત સમંદર પાર મહેન્દ્રભાઈ દરજી જો મોમ્બાસાથી, એ પણ જજા કરીને રામ રામ ચેતા. કોઈ પાછા નિયમિત શ્રોતા નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા માધાપરથી જજા કરીને રામ રામ ચેતા. અને કોઈ જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा હંસાબેન રાઠોડ ને વિજયભાઈ રાઠોડ જો, એ પણ જજા કરીને રામ રામ ચેતા. રૂપેશભાઈ ચુડાસમા
પડધરીથી ઈ પણ જજા કરીને રામ રામ ચેતા અને આનંદભા બ્યા પણ ઘણે મેસેજ ચેતા.
હા, બે પણ મેસેજ મનોજભાઈ ઠાકોર જો, જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, ગામ મોરવાડાથી મનોજભાઈ ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, વિવાન, અયાનસી, વિપુલભાઈ, ધીરજભાઈ રબારી, હિરેનભાઈ સુપેડા, અબ્દુલ કાદર ખત્રી, રમણીકભાઈ ઝાલા, વિભાભાઈ રબારી, અલારખિયાભાઈ હિંગોરજા, ખોડુભાઈ ગઢવી, કિરીટભાઈ સોલંકી, અલ્પાબેન નિર્મળ, કલ્પાબેન ઉપાધ્યાય, આરતીબા ગોહિલ, ગંગાબા ગંગાબેન વણકર મેં શ્રોતા મિત્ર આકાશવાણી પરિવાર જજા કરીને રામ રામ ચેતા અને એની જે પસંદગી પણ ચઈ હલાઈ હતા.
હમ હમ હા, પા અનુકૂળતા હૂંદી તॾહિં ज़रूरथी પૂરી પણ કંદાસીં. અને આનંદભાઈ એન પુઠિયાં
પોઈ જો મેસેજ અબ્દુલ કાદર ખત્રી જો નયા અંજારથી પણ જજા કરીને રામ રામ ચેતા અને એની કે નેનો ટેકનોલોજી વિશે માહિતી ખાસી લાગી.
હમ
અને પોઈ हिकिड़ो મેસેજ ઓડિયો आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો ગામ કોટરા ચકાથી, એ પણ પા સુણી ગયો.
હમ હમ
રામ આનંદભા, નીલમબેન, ગણપતિ ભગવાન જો ભજન સુણી ખૂબ આનંદ થયો અને ખેતી में નેનો ટેકનોલોજી जी ઉપયોગિતા जी માહિતી સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
તો સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ. અને એન પુઠિયાં કંહિંજો મેસેજ आहे ભલા?
નીલમબેન એટલા જ મેસેજ અહીં અને બ્યા અચીંદા त પા ટેમ હૂંદો त ગેની ગેંદાસી.
હા, બરાબર. હા હા
અને પાંજા ઘણે મિત્ર મેળે શ્રોતા મિત્ર અહીં સે પણ જજા કરીને રામ રામ ચેતા. ડીકે કેરઈ કુંદનપર વાળા હાલે યુકે, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા.
હમ હમ હમ
ઈ પણ કાર્યક્રમ નિયમિત સુણેતા અને કાર્યક્રમ એની કે પસંદ પણ આય. પાંચ શ્રોતા કે ચો કાર્યક્રમ સુણતા સુણેતા થી સુણતા રહે, યુટ્યુબ તે પણ સુણતા રહે અને પાંકે મેસેજ પણ કહીતા રહે, જેથી પા કાર્યક્રમ में इनके શામિલ કરે શકો.
હા હમ અને આનંદભા, હાણે આય નસે ઘડિયાળ કોરા નજર કર્યો ને તો રેયાણ જો ટાણું આજ પૂરો થયેલે આવ્યો આય, તો ગિંદાસી રજા.
નીલમ મેં કાલ બયું ગાલિયું કહીંદાસી, ફેરી મિલદાસી, પણ અજ રજા ગિંદાસી.
હમ
તેન સાથે અજ રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગિંદાસી બારે જી રજા. તો રેયાણ કાર્યક્રમ સોંધલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ રેયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.